હઝરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણીને લઈને ભરૂચ શહેરમાં સોએબ પાર્ક સોસાયટીની નુરાની મસ્જિદમાં આજરોજ ઈદે મિલાદુન નબીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પ્રોગ્રામ બાદ શોએબ પાર્ક નુરાની મસ્જિદથી જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ શોએબ પાર્ક હુસેનિયા અને મદની પાર્કથી કાઢી નુરાની મસ્જિદ સુધી લઈ જવામાં આવ્યું હતું. આ જુલુસમાં નાના ભૂલકાઓ અને આશિકે રસુલ હકીમથી જોડાયા હતા. શહેરના અલગ અલગ વિસ્તારની મસ્જિદ દ્વારા વિવિધ વિસ્તારોમાં ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. ભરૂચ શહેરમાં ભારત દેશના તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી અને ખુશીઓ સાથે કરવામાં આવી રહી છે અને અહીંયા દરેક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરાતી હોય છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મના અલ્લાહના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબી ઇસ્લામી કેલેન્ડર પ્રમાણે ત્રીજા મહિનાની બારમી રબીઉલ અવલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવી હતી. પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીની પર્વની ઉજવણી કરવામાં ભરૂચ શહેરમાં લોકોની અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિતના મુસ્લિમ વિસ્તારોને ઘરોને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. પહેલા ચાંદથી મસ્જિદો તથા જાહેર ચોકમાં ઈદે મિલાદુન સુધી કુરાની ખાની તકરીરો તથા નાતખાની અને નિયાઝના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યા છે.
હું હાફિઝ રફીક શોએબ પાર્ક નુરાની મસ્જિદના ઇમામ છું અને આજે બહુ જ ખુશીનો દિવસ છે. ખુશીના દિવસના અંદર અમે લોકો આલમે ઇસ્લામ માટે બધાની દુઆ કરેલી છે કે અલ્લાહ તબારક વ તાલા દેશ અને દુનિયાના મુસલમાન અને દરેક મોમિનની હિફાજત કરે એવી અમારી દિલની દુઆ છે. અને અમારે આજનો દિવસ બહુ મહત્ત્વનો છે અને આ દિવસે અલ્લાહના રસૂલનું ફરમાન બી છે કે તમે જે કંઈક પણ માગશો એ અલ્લાહ તબારક વ તાલા તમને મેળવશે. અને એ ઉમ્મીદથી અમે લોકો દુઆ કરીએ છીએ કે અલ્લાહ તબારક વ તાલા આ હિન્દુસ્તાનમાં બધાની સાથે ભાઈચારાની સાથે અમે રહીએ અને દેશને આગળ લઈ ગયા એવી અમારી તમન્ના છે. અસ્સલામ અલૈકુમ.